રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આજે જો જાકર બહુ આવી અને આજ તો છે ને આપણે નવું કામનું મુહૂર્ત કરવાનું છે, નવું કામ ખોલવાનું છે, બરાબર. હાલો હમણાં દેખાડું તમને. હવે જાનૂન કરી લીધું, વિવાહ બહુ કરી લીધા, તો થોડોક છે ને ધંધામાં ધ્યાન દો ભાઈ, એમાં વરે. નવા કામનું મુહૂર્ત છે, આ બે ઝીણકા છોકરાઓ કરીએ. જો તો જીરું ઉપાડવાનું ચાલુ કર્યું, આ અમારું નવું કામ આજનું. સંતોષભાઈ દેખાડો કેવું જીરું છે, કોરી આમ કર. વાહ ભાઈ વાહ, આઠ હુકાણું બહુ. આ વિવાનું વાહે રહી ગયા ને એમાં જીરું હુકાઈ ગયું, પણ ઝાકર બહુ આવી એટલે વાંધો નથી. જો ઘરધણી આવી ગયા, વાહે રહી ગયા ઘરધણી આજ.
હાલો બધે ને જય શ્રી કૃષ્ણ ને હાલો હવે છે ને આજ જીરાનું મુહૂર્ત કરવું. બહુ ઉકલીએ તા નહીં વિવાહ કીધા તી, પણ આ તા કરવું જ પડે આપણે ખેતી તા.
મજા બહુ કરી હમણાં વિવાહમાં.
કહું તે હમણાં તો ઉકલીએ નહીં.
ઝાકરે બહુ છે ને હવે બધા ઉપાડીએ ધીરે ધીરે, થોડું થોડું આમ તો માથે માથે ધાયડા જેવું હુકાણું. અને મારે બે હવા એક જ જગ્યાએ જવાનું છે, ત્યાં નીકળવું અહીંયા. આ બધા ઉપાડીએ હવે. આજે આપણો બચી ગયા, મુહૂર્ત કરાવી દીધું છે. હવે ધીરે ધીરે ચાલુ રહે કામ ભાઈ. જો મિત્રો આની નરવાઈ જો, દેશી ટમેટીની ગજબની નરવાઈ છે આ દેશી ટમેટી.
બસ આગળ બમ્પર રાખી જો થાંભલાનું ઓલું પીછું રહ્યું ને એમાં ઓલ કરાવી અને બાંધી એટલે
આ પણ બહુ સારું કામ એમ, આમાં મજૂર જ ન જોઈ,
ના કઈ નહીં દેવાતભાઈ, બાકી એવું છે આમાં કે અત્યારે માણસોને હે ને બહુ કઈ
ભૂખો ભાઈ હલર હાલતું ને તે ચડાવવું ફોરવું પડે.
બર નહીં કરવાનું, મહેનત નહીં કરવાની.
મહેનત કઈ કરવી ના પડે, બળ ના કરવું પડે. અને બીજા નંબરમાં કે
હલર હાલે તે દી હાલે ને.
ઓરોથી બંધ.
વાહ, જો મજા આની. આ કેટલા બે બે મોટલા આવતો હે માલ કે વધુ? કચરવાનો જ રીએ ખાલી. વાહ, આધુનિક, વાહ.
તો 10 વાગી ગયા હે અને 10 વાગ્યાને ચા આવી ગયો. હું પાણી લેવા ગઈ હતી, મારા માં ચા લઈ આવી. હું લખન તો જો અટાણે મોર જાય હઈ અને ભૂરીભાઈ ને સંતોષભાઈ વાહે છે. અને જીરું આટલું વીપડું છે અટાણે ગરકે ગરકે, એમાં કોક કોક સોટા રેવા દઈ લીલું હે ઈ. હાલ લખન ચા પીવો.
હાલો.
બે જણ છે કે એકલો?
એકલો જ.
બસ બસ બસ.
આ તુલસી તુલસી આ તો કે થયો ત્યાં તમને શેતાન ખુદ ને તો બેવાની.
ઓલો તો બેઠો, તુલસી બેઠી માગડી ઝૂંપડી.
હાલો 1 વાગી ગયો, ખાઈ આવી બધાય. એ બધાની લાઈન થઈ.
બધા સુઈટા ખાવા.
હા, કલ્પેશે આવી ગયો ભણીને. કીમ બેઠો ઈ કીમ
નવરી ગાડી ઉપર લઈ જાય ને આપણે ગાડી.
બોલતા ખરે કઈ પેપર દઈ આવ્યા ને.
અહીં ગલોડિયું હે ને હું આંગળે લઈ આવ્યો. ધાર ઉપર આંગળી હતું ને તે આ ઘણો સમય થયા અહીંયા હતો ધાર ઉપર. તે હમણાં બહાર નીકળ્યા ને તે માર્ગમાં હતો તે આમ લઈ આવ્યા. કેવું મસ્તીનું જોતા. આને પારવાનું છે અમારે. એ ડઘા ધ્રુજી હે, ટાઈટ ચડી ગઈ ને.
આ હે હાવ જ, પણ હો હાવ બધાના જડબા ફાડી નાખે એવો હાવ જ છે આપણા ઘર ભાઈ. નહીં દિનેશભાઈ? હાલો તો આને હવે ધાર ઉપર મૂકતો આવું, કેમ કે હવે એમાં આવી ગયો છે અને આને હજી થોડાક સમય પછી હે ને અહીં રાખવાનું હોય ઘેર. આપણે દૂધ પી લઈએ છીએ, વડો થઈ જાય, આમ કડક બની જાય, આમ ઢીલું ના રહેવું જોઈએ, મરદ થઈ જવું જોઈએ મરદ. હાલો મૂકતો આવું.
બધા યારું કરી લીધા. આ બેન ભાઈ હવે વાહે રહ્યા છે, એમાં ભાઈ ને તો કાલ રાજકોટ જવું હતી માખણ ને આજ ધરું કરી લઈએ. પેટમાં આગો કર્યા રહીએ માખણ ને ઘી ને જે ખાવ ભીલીને ગર કે પેટમાં આગો કર્યો તારી એની રહે ના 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 રાખી લેજે. સારું હાલો તો વિડીયો આજનો પૂરો કરીએ છીએ. ગમ્યો તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હો તો. કાલના વિડીયો મળીએ. રામે રામ.